અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ભુજ તાલુકા દ્વારા જનજાગૃતિ ગૌરવ દિવસની ઉજવણી કરાઈ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાષ્ટ્રીય હિત, શિક્ષક હિત અને સમાજ હિતના કાર્યો કરતું ગુજરાતનું સૌથી મોટું શિક્ષકોનું સંગઠન છે, જે દર વર્ષે કર્તવ્ય બોધ દિવસ, ગુરુવંદન દિવસ, માતૃશક્તિ દિનની ઉજવણી કરે છે. ચાલુ વર્ષે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના 150 વર્ષ પૂર્ણ થતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતની રાજ્ય કારોબારીમાં સર્વાનુમતે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિની તમામ તાલુકાઓમાં ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલ હતું, જેના ભાગરૂપે ભગવાન બિરસા મુંડાના જીવન કવન વિશે સમાજ અને શિક્ષકો સહિત શાળાના વિદ્યાર્થીઓ પણ વાકેફ થાય એ હેતુથી સેવા સાધના કાર્યાલય ભુજ મધ્યે આયોજન કરવામાં આવ્યું હતું અને સૌ પ્રથમ ભગવાન બિરસા મુંડાની છબીને પુષ્પ અર્પણ કર્યા બાદ દીપ પ્રજ્વલન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ તાલુકા અધ્યક્ષ શામજીભાઈ કેરાસિયા દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત મહાનુભાવોનું શ્રીમદ ભાગવદ્ ગીતા પુસ્તક, બિરસા મુંડાની છબી, પેમ્પલેટ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની પૂર્વ ભૂમિકા અને પ્રસંગ પરિચયની માહિતી પ્રાથમિક જિલ્લા મહામંત્રી રમેશભાઈ ગાગલ દ્વારા આપવામાં આવી હતી. મુખ્ય વક્તા પોલિટેકનિક કોલેજ ભુજના વ્યાખ્યાતા દીપેશભાઈ ચૌહાણે અંગ્રેજો સામેની લડત, જનજાતિના કલ્યાણ માટેની ચળવળો, અંગ્રેજો દ્વારા જનજાતિ સમાજ અને અન્ય સમાજ પર થતા અન્યાયો અને અત્યાચારો સામે લડત ચલાવી તેમના અદમ્ય સાહસો અંગે એમની આગવી શૈલીમાં વિસ્તૃત રીતે સમજ આપી હતી. આમ બિરસાજીના કાર્યોને સમાજ સુધી પહોંચાડવા માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ભુજ તાલુકા દ્વારા બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે પોલિટેકનિક ભુજ કોલેજના વ્યાખ્યાતા મયુરભાઈ રાણા, અતિથિ વિશેષ તરીકે સરકારી હાઈસ્કૂલ ઢોરીના શિક્ષિકા રમીલાબેન ડામોર, જિલ્લા સરકારી માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ નયનભાઈ વાંઝા તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, પ્રાથમિક જિલ્લા મહામંત્રી રમેશભાઈ ગાગલ, મહિલા ઉપાધ્યક્ષ રાખીબેન રાઠોડ, સરકારી માધ્યમિક જિલ્લા કોષાધ્યક્ષ અમોલભાઈ ધોળકિયા, માધ્યમિક ગ્રાન્ટેડ પ્રચાર પ્રમુખ કિશનભાઈ પટેલ તેમજ જાણીતા શિક્ષણવિદ જાગૃતિબેન વકીલની પ્રેરક ઉપસ્થિતિ રહેલ હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ભુજ તાલુકા ટીમે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભુજ તાલુકા મહામંત્રી બળવંતભાઈ છાંગાએ અને આભાર વિધિ જિલ્લા સરકારી માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ નયનભાઈ વાંઝાએ કરી હતી. કલ્યાણ મંત્ર ગ્રાન્ટેડ માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવી હતી તેવું તાલુકા પ્રચાર પ્રમુખ રમેશભાઈ પરમારની યાદીમાં જણાવાયું હતું.
વર્ષ પહેલાં 15 નવેમ્બર 1875માં એમનો જન્મ થયો હતો.
કોઈ વ્યક્તિની પાછ આગળ પેલા ભગવાન લાગે, બરાબર? આપણે ભગવાનના અવતાર ઘણા બધા છે જ, પણ આવી રીતના કોઈ વ્યક્તિની આગળ ભગવાન લાગે તો એના પાછળનું કોઈ બહુ મોટું કારણ હોવું જોઈએ, એવું તો આપણને બધાને સામાન્ય જનમાનસને એક મગજમાં હોય છે. તો એવું શું હતું કે જેના કારણે એ ભગવાન બિરસા મુંડા તરીકે અત્યારે પૂજાય છે, એમની સ્તુતિઓ ગવાય છે કે કહીએ કે એમને યાદ કરવામાં આવે છે? તો જેટલું મને પણ ધ્યાનમાં આવ્યું છે એ પ્રમાણે આપણે થોડી પ્રસંગિક એમની જન્મથી લઈ અને એમના મૃત્યુ સુધીની લગભગ 25 વર્ષનો એમનો જે જીવનકાળ છે.